નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વંઢ ગામના વારંવાર રજૂઆત કરવા છતાં રસ્તામાં અવરોધ દૂર નહીં કરવામાં આવતા વંઢ ગામના પ્રજાજનોએ તાલુકા વિકાસ અધિકારીને ઉગ્ર રજૂઆત કરી છે. પ્રાપ્ત વિગત અનુસાર તિલકવાડા તાલુકામાં નાનકડું એવું વંઢ ગામ આવેલું છે. આ ગામમાં મોટે ભાગે ખેડૂતો રહે છે અને ખેતરમાં અવરજવર કરવામાં સરળતા રહે તે માટે ગ્રામજનો દ્વારા રસ્તો બનાવવા માટે છેલ્લા કેટલાક સમયથી માંગ કરવામાં આવી હતી. ત્યારે ગામ પ્રજાજનોને રસ્તાની સુવિધા મળી રહે અને પ્રજાજનો સરળતાથી અવરજવર કરી શકે તે માટે ગ્રામ પંચાયત દ્વારા જાહેર રસ્તાના નિર્માણની કામગીરી શરૂ કરવામાં આવી હતી. પરંતુ આ કામગીરી દરમિયાન ગામના ખેડૂત દ્વારા કાંટાની વાડ કરી અવરોધ ઊભો કરતા ભારે વિવાદ સર્જાયો હતો. ત્યારે થોડા દિવસ અગાઉ આ બાબતે ગ્રામજનો દ્વારા ભારે નારાજગી સાથે તિલકવાડા તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં રજૂઆત કરી હતી. તેમ છતાં આ સમસ્યાનું નિરાકરણ નહીં આવતા ગ્રામજનો ભારે નારાજગી સાથે તિલકવાડા તાલુકા વિકાસ અધિકારીને ઉગ્ર વિરોધ નોંધાવતા લેખિતમાં રજૂઆત કરી હતી અને રસ્તા વચ્ચેથી અવરોધ દૂર કરવા માટે માંગ કરી હતી. જો વહેલી તકે સમસ્યાનો નિકાલ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ગ્રામજનોએ ઉચ્ચારી હતી. આ બાબતે ગ્રામજનો સાથે વાત કરતા તેમણે ઉગ્ર વિરોધ નોંધાવતા જણાવ્યું હતું કે વંઢ ગામમાં ગામ તળની સરકારી જમીન આવેલી છે અને ગામ લોકોને અવરજવર કરવા તથા ખેતી કામ અને ખેત ઉત્પાદન કાઢવા તથા ખેતીનો સામાન માટે અવરજવર કરવામાં તકલીફ પડતી હોવાથી ગ્રામજનોની માંગને ધ્યાનમાં રાખીને ગ્રામ પંચાયત દ્વારા થોડા દિવસ અગાઉ જાહેર રસ્તો બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. પરંતુ ગામના ખેડૂત દ્વારા રસ્તાની કામગીરી દરમિયાન રસ્તા વચ્ચે અવરોધ ઊભો કરવામાં આવ્યો હતો. આ બાબતે ગામ લોકો દ્વારા અગાઉ પણ તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરી હતી, પરંતુ આ સમસ્યાનો નિકાલ આવ્યો નથી. એટલે આજરોજ ફરીવાર આ સમસ્યાને લઈ તિલકવાડા તાલુકા પંચાયત ખાતે રજૂઆત કરવા માટે આવ્યા છે અને વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ લાવવા માટે માંગ કરી રહ્યા છે. જો વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો ગામ લોકો ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ગ્રામજનોએ ઉચ્ચારી હતી.
હું વંઢ ગામનો વતની છું. મારા ગામ લોકોને હું આવેદનપત્ર આપવા તાલુકા પંચાયત તિલકવાડા આપવા આવેલા હતા. અમે આ 2-3 મહિનાથી રજૂ કરતા આવેલા છે. એમાં સરપંચ દ્વારા ગામતળની જગ્યાએ દબાણ દૂર કરેલું હતું, તે છતાં બે લોકોએ ફરીથી દબાણ ઊભું કર્યું છે. એનું નિરાકરણ આવતું નહીં આજે 2-3 મહિનાથી, એટલે ફરીથી આવેદનપત્ર સાહેબશ્રીને આપ્યું.
Wasim Memon, Nation Plus News, Narmada. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.